Chhotaudepur જિલ્લાના દેવહાંટ ગામે ભંગુરિયાનો હાટ ભરાયો, આદિવાસીઓ ઢોલ નાદે ઝૂમ્યા. ભંગુરિયાના હાટમાં ઢોલ, ત્રાંસા અને પીહા સાથે આદિવાસીઓ ઝૂમી ઉઠ્યા. જીવન જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડ્યા. Chhotaudepur નગર કે જ્યાં નેવું ટકા આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે, અહીંયાના આદિવાસી લોકોમાં દિવાળી કરતાં પણ વધારે મહત્ત્વ હોળીનું છે. હોળીનો પર્વ ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ઉજવે છે. હોળીના તહેવાર હોય જેના એક અઠવાડિયા પહેલાં Chhotaudepur નગરની આસપાસના વિસ્તારના ગામોમાં અઠવાડિક હાટ બજાર ભરાય છે કે જેને ભંગુરિયાનો હાટ કહેવામાં આવે છે, જેમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ ખરીદવા અર્થે આદિવાસીઓ ઉમટી પડે છે. સાથે સાથે આદિવાસી પરંપરા પ્રમાણે ઢોલ, ત્રાસા, પીહા અને નાચગાન પણ કરે છે. જ્યારે આજ રોજ Chhotaudepur નગરના દેવહાંટ ખાતે આદિવાસીઓની નૃત્ય મંડળીઓ ઢોલ ત્રાસા સાથે ઝૂમી ઉઠી હતી, જેમાં મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. Chhotaudepur ના દેવહાંટ ખાતે હાટ ભરાય છે, જેમાં આસપાસની ગામડાની વ્યક્તિઓ અઠવાડિક જરૂરિયાતની વસ્તુઓ ખરીદ કરવા અર્થે ઉમટે છે. પરંતુ હોળી અગાઉ ગુરુવારના દિવસે ભંગુરિયાનો ભરાતો હાટ બહુ જ ખાસ હોય છે. આજ રોજ Chhotaudepur નો ગુરુવાર દેવહાંટ ભંગુરિયાનો હાટ હોય નગરના ઢોલ, ત્રાસા અને કરતાલો લઈને નૃત્ય મંડળીઓ ઝૂમી ઉઠી હતી. આ ભરાતા ભંગુરિયામાં માર્ગો પણ ખીચોખીચ થઈ જાય છે. પ્રિય દર્શક મિત્રો, જો આપે EkrantiNews ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. ધન્યવાદ. EkrantiNews reporter Pathan Yakub Raza, Chhotaudepur.